ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોક્સો ગુનાના મદદગારીના એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. આ આરોપીનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થતાં ચકચાર જાગી હતી. મૃતકે સારવાર દરમિયાન પોલીસ પર માર માર્યાના ગંભીર આક્ષેપો સાથેનો વિડીયો પણ viral કર્યો હતો. મૃતકના પરિવારજનોએ પણ પોલીસે યુવકને માર માર્યાની મૃત્યુ થયાનો આક્ષેપ લગાવ્યો હતો અને મૃત્યુના 3 દિવસ થવા છતાં મૃતદેહ ન સ્વીકારી અધિકારીઓ સામે ગુનો નોંધવા માંગ કરી હતી. આ મામલે હવે પોલીસ દ્વારા CCTV જાહેર કરવામાં આવ્યા કે જેમાં આરોપી પોતાની જાતે જ લોકઅપમાં સળિયા પર માથા ભટકાવતો નજરે પડ્યો હતો. જેથી હાલ પોલીસ દ્વારા જાહેર કરાયેલા સીસીટીવીને પગલે કથિત રીતે કસ્ટોડિયલ ડેથના આ મામલામાં નવો વળાંક આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.